રેલવે વિભાગ દ્વારા કચ્છને વંદે મેટ્રો ટ્રેન ફાળવવામાં આવી છે, જેનું આગામી 16 સપ્ટેમ્બરે વડાપ્રધાન મોદી દ્વારા વર્ચ્યુઅલ ઉપસ્થિતિ રહી ભુજ રેલવે સ્ટેશન પરથી ફ્લેગ ઓફ કરવામાં આવશે. સરહદી વિસ્તારના કચ્છને જીલ્લામથક ભુજથી હાઈસ્પીડ ટ્રેન મળતા લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેના વિડીયો પણ શેર કરી રહ્યા છે. ત્યારે જોઈએ એક વિશેષ અહેવાલ. દેશના મહત્વના શહેરોને જોડતી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને મળેલા બહોળા પ્રતિસાદ બાદ કેન્દ્ર સરકાર હવે વંદે ભારત ટ્રેનની બે નવી શ્રેણી શરૂ કરવા જઈ રહી છે. વંદે ભારત સ્લીપર ટ્રેન અને વંદે ભારત મેટ્રો ટ્રેન. રેલવે મંત્રાલયે કચ્છવાસીઓ માટે ખુશ ખબર આપ્યા છે. ભુજ અને અમદાવાદ વચ્ચે વંદે મેટ્રો ટ્રેન શરૂ કરવામાં આવશે. વડાપ્રધાન મોદી 16 સપ્ટેમ્બરના રોજ વંદે મેટ્રોને લીલી ઝંડી બતાવશે. દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેન ગુજરાતમાં ભુજ અને અમદાવાદ વચ્ચે દોડશે. આ પછી દેશના અન્ય રાજ્યોમાં મોટા પાયે વંદે મેટ્રો ટ્રેન ચલાવવાની યોજના છે. આ વંદે મેટ્રો ટ્રેન સવારે 5:05 કલાકે અમદાવાદ જવા માટે ભુજ રેલવે સ્ટેશન પરથી ઉપડશે અને 10:50 કલાકે અમદાવાદ કાલુપુર સ્ટેશને પહોંચશે. આ વંદે મેટ્રો ટ્રેન 110 કિલોમીટરની સ્પીડે દોડશે અને કુલ 340 કિલોમીટરનું અંતર 5.75 કલાકમાં કાપશે. તો આજ મેટ્રો ટ્રેન સાંજે 5:30 વાગ્યે પરત ભુજ આવવા નીકળશે અને રાત્રે 11:10 કલાકે ભુજ પહોંચી આવશે.
હકીકતમાં જોવા જઈએ તો કચ્છના દરેક વ્યક્તિઓ માટે આ ખુશીની લહેર છે. ઘણા સમયથી રાહ જોવાતી હતી કે એક અલગ ટ્રેન શરૂ થાય અને આ ટ્રેનની ફાળવણી થઈ છે. વંદે મેટ્રો ટ્રેન પાછી સ્પીડથી અમદાવાદ પહોંચે છે, એ મહત્ત્વની વાત છે. અને આના કારણે એવું નથી કે માત્ર વેપારીઓને જ ફાયદો થશે, કચ્છ જે ક્ષેત્રે સંકળાયેલું છે હોસ્પિટાલિટી, કારણ કે કચ્છમાં જે રીતે મેડિકલ સુવિધા નથી એ પ્રમાણે અમદાવાદ જવું એ સાવ સરળ થઈ જશે. અને વેપારીઓને જે 2 દિવસ બગડતા હતા ખરીદી માટે એ માત્ર એક જ દિવસમાં પાછા આવી શકશે. અને જોવા જઈએ તો હેન્ડીક્રાફ્ટ ક્ષેત્રે જ્યારે કચ્છ ઘણું આગળ છે, ત્યારે હવે જે પણ લોકો ટુરિસ્ટ આવે છે એમને પણ જો ઝડપથી ત્યાંથી બાય પ્લેન જવું છે તો વંદે મેટ્રો ટ્રેન એ બહુ ઉપયોગી થશે. અને હવે 3 ટ્રેનો છે જેના કારણે લોકો પાસે એક વ્યવસ્થા ઊભી થશે કે મારે ક્યારે જવું, એટલે કે ચોઈસ મળી છે કચ્છને. હવે ઘણા સમય પછી માંગ સંતોષાણી છે, એના માટે અમે રેલવેનો ખાસ આભારી માનીએ છીએ. અને ખાસ કરીને નરેન્દ્ર મોદી સાહેબે જે વંદે મેટ્રો ટ્રેન દરેક જગ્યાએ શરૂ કરી છે અને કચ્છને પણ ફાળવણી કરી છે. અને વાત કરું તો જે દિવસે અહીંથી ઉપડવાની છે એ ખાસ ખુશીની લહેર માટે પહેલા દિવસે દરેક જે પણ મુસાફર હોય, એવું નથી કે વીઆઈપી કે વીવીઆઈપી, કોઈ પણ મુસાફર હોય, પહેલા દિવસે મફત મુસાફરીની જે જાહેરાત કરી છે એના કારણે લોકો વંદે મેટ્રો ટ્રેન માણી શકશે, એની વ્યવસ્થા જોઈ શકશે. એના માટે હું ખાસ આપના દ્વારા પણ અપીલ કરીશ કે દરેક કચ્છીઓ આનો બહોળો લાભ લે અને આ ટ્રેન એ આજીવન અને કાયમી શરૂ રહે એ જ આપણા પ્રયાસ રાખવાના છે. અને ખાસ કરીને આ ટ્રેનની દરેકે ખાસ જાળવણી એટલા માટે કે સફાઈ, કારણ કે આપણે દરેક સફાઈ માટે જાગૃત નથી. વંદે મેટ્રો ટ્રેન એવી સારી બનાવી છે એટલે દરેક આપણે સફાઈ રાખીએ, કોઈ પણ ગુટકા ખાઈ ન થૂકે અથવા તો કોઈ એવો કચરો ના કરે, જેના કારણે આપણી વંદે મેટ્રો ટ્રેન સતત સાફ રહે અને સારી રહે અને કચ્છની એક છાપ સરસ રીતે આગળ વધે.
આ વંદે મેટ્રો ટ્રેનની મુસાફરી અનરિઝર્વ છે, જેથી કરીને પ્રવાસીઓ તેની એડવાન્સ બુકિંગ કરાવી શકશે નહીં. માત્ર સ્ટેશન પરથી જ આ ટિકિટ મેળવી શકાશે. ભુજથી અમદાવાદનું ભાડું રૂપિયા 430 નક્કી કરવામાં આવ્યું છે. વંદે મેટ્રો ટ્રેન તેની વિશેષતાઓને કારણે આ ટ્રેનો રોજિંદા મુસાફરો, વિદ્યાર્થીઓ, વેપારીઓ અને સ્થાનિક પેસેન્જર ટ્રેનોમાં કામ કરતા લોકોની મુસાફરી ઝડપી અને આરામદાયક બનાવશે. ખાસ કરીને કપડાના વેપારીઓને અવારનવાર અમદાવાદ જવું પડતું હોય છે, ત્યારે આ મેટ્રો ટ્રેન શરૂ થતાં ખૂબ ઉપયોગી થશે. વેપારીઓનો સમય બચશે, કારણ કે આ ટ્રેન માત્ર 5 કલાક જેટલા સમયગાળામાં જ અમદાવાદ પહોંચાડશે. તો સાથે જ એ જ દિવસે વેપારીઓ પોતાનું કામ પતાવીને ભુજ પાછા આવી શકશે. વેપારીઓની સાથે સાથે હોસ્પિટલમાં ઈલાજ માટે જતા લોકો માટે પણ આ ખૂબ ઉપયોગી રહેશે, કારણ કે સમય બચશે, એમ્બ્યુલન્સનો ખર્ચ પણ બચશે. તો આ ટ્રેનની જાળવણી કરવી પણ અનિવાર્ય છે. તો વેપારી તરીકે આ ટ્રેન કાયમી માટે ચાલુ રહે તેવી અપીલ કરી હતી.
વંદે મેટ્રો ટ્રેન કરવામાં આવી રહી છે, બહુ જ કચ્છની પ્રજાને બહુ જ ઉપયોગી છે. અને ખાસ કરીને મારા વેપારી મિત્રો, જેને અમદાવાદ 2-4 કલાકનું કામ હોય છે, એ સવારના ઘરેથી આરામથી નાહી ધોઈને નીકળે એટલે એને હોટલનો ખર્ચો ન લાગે. અને 400 ને 450 રૂપિયા જો નોર્મલ ભાડામાં આજે તમે અમદાવાદ શાંતિથી પહોંચી જાઓ 5 કલાકની અંદર, પાછા સાંજે ખરીદી કરી તમે રિટર્ન આવો એટલે તમે બિલકુલ રાતના 11 વાગે તમારા ઘરે આવી શકો છો. 11, 11:30નો ટાઈમ છે, એટલે બહુ સારામાં સારી સગવડતા છે. હું રેલવે તંત્ર અને વહીવટી તંત્ર અને સીએમ સાહેબ, પીએમ સાહેબ બધાને હું આભાર માનું છું કે અમને કચ્છને તમે સારી ભેટ આપી છે. હવે એક ખાસ જોવાનું હોય છે કે ભુજ રેલવે સ્ટેશન ગામની ભાગોળે આવેલું છે. એના માટે જો એસટી તંત્ર દ્વારા બસની વ્યવસ્થા કરવામાં આવે તો પશ્ચિમ કચ્છના લોકો, મારા અબડાસા, નખત્રાણા, નલિયાના લોકો પણ આનો સારામાં સારો લાભ લે, એને ઓછા પૈસામાં શાંતિથી રેલવે સ્ટેશન પહોંચી જાય અને એ ટાઈપની જો વ્યવસ્થા કરવામાં તો આ ટ્રેન 365 દિવસ પેક થાય. 12 ડબ્બા છે, એની જગ્યાએ લોકોની ડિમાન્ડ આવતા એને 20 ડબ્બા પર રેલવે તંત્રને કરવા પડશે. એ હું આપની અત્યારથી ખાતરી આપું છું કે કચ્છની જનતા અમદાવાદ જવા માટે પૂરો લાભ લેશે. અને બીજું, મેડિકલ ગ્રાઉન્ડ માટે જેને બે ચાર ટેસ્ટ કરવા માટે કે જે ડૉક્ટરને બતાવવા માટે જવું પડતું હોય છે, એ સવારે 5 કલાકમાં આરામથી એનું કામ પતી જાય અને કચ્છના લોકોને આ સારામાં સારી સુવિધા આપી છે. એ બદલ આપની ચેનલના માધ્યમ દ્વારા લોકોને પણ અપીલ કરું છું કે તમે આનો ફાયદો લાભ લ્યો. જે લક્ઝરીવાળા 800, 1000 રૂપિયા લેતા હતા, રસ્તા ખરાબ હોય એમાં પણ તમને તકલીફ પડતી હતી લોકોને, આ રેલવેમાં એકદમ આરામદાયક મુસાફરી કરી શકશો. અને એક કહેવાય કે રેલવે પણ એક વેપારિક પદ્ધતિમાં આવી ગયું છે કે તમે અમારો ક્વોલિટી જો, માલ જો, પછી તમે એનો ઉપયોગ કરજો. તો અત્યારે જે ચાલુ થાય છે 16 તારીખના, એમાં તમને અમદાવાદ જવા માટે મફત લઈ જાય છે. એ બહુ સારામાં સારી પહેલ કરી છે રેલવે તંત્ર કે ભાઈ, અમારી ક્વોલિટી જુઓ, અમે વખાણ નથી કે તમે તો અમારા વખાણ કરી તમે લોકોને જણાવો. એટલે બહુ સારામાં સારું આવકારદાયક પગલું છે. રેલવે તંત્રને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
દેશની પશ્ચિમ સીમાએ આવેલા સરહદી કચ્છ જિલ્લાના વિકાસમાં ચાવીરૂપ રેલ ક્ષેત્રે વધુ એક સોપાન સર થવા જઈ રહ્યું છે, જેના કારણે લોકો આરામદાયક મુસાફરી કરી શકશે. રેલવેનું આ પગલું પણ ખૂબ આવકારદાયક પગલું છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Kutch.